તો હેલો દોસ્તો, આ છે અમારા નાનકડા મેડમ. એ મેડમ, જો તમારા બાળકો આવ્યા. એ જય શ્રી કૃષ્ણ, એ જય શ્રી કૃષ્ણ. મેડમનું ધ્યાનમાં છે, આપણે કેમેરા સામું ધ્યાન કરો કે આંખોમાં શું થાય છે તમને. અમારે મેડમને છે ને આપણે જણાવવું પડશે. અમારે મેડમનું હું છોકરું છું ને, અમારી એન્કરિંગ છે. તમારે બોલવી છે મેડમ? હે, તમારે બોલવી છે? મમ્મીને પૂછો જી, તમારે બોલાય? પૂછો જી, બોલાય મમ્મી?
હા, બોલાય ને.
જો બોલાય, હા પાડી દીધી મમ્મીએ. બોલવી છે તમારે? જોજી બોલવી તો કાંઈ નહીં, બીજે ઓલામાં મારે ચંગુ. જો હું તમને છે ને દસક નામ કહી દઉં મારા વેદુના, સાંભળજો બધા. ચંગુ, મંગુ, પિચકુરી, પછી વાયરી, પછી વહરું, પછી વહરું, પછી શું છે, લુચ્ચી. લુચ્ચી પછી હું કહું છું, શું કહું છું? મન કાનમાં કે લે લે, હું ભૂલી ગઈ. હા, જિંદગી, મોતી, ભેંસ.
એ બાવ, તારા આવા નામ પડ્યા દીદીએ? હે?
દીદી કેવા જો મમ્મા.
એ બાવ. દીદી તારા આવા નામ પડ્યા છે? હે, ધીંધકી ને ભીસકુ ને લુચી ને ભંભૂટી. ભંભૂટી તો રહી ગયું.
હા, કા બંબુ હાલો 11.
જાડુ.
પાડુ.
અલા અલા અલા, આવા નામ પડે મારી દીકરીના. કેવું સરસ વેદુ નામ રાખ્યું છે આપણે. કે મારું નામ વેદુ છે, ભંભૂટી નથી. ભંભૂટી કહે છે બાઉને લાડો દીદી, ભંભૂટી કહે છે.
લાડો દીદી તો તને ભંભૂટી જ કહે છે. ખોટી ખોટી જ વેદુ કહે છે, કાં તો વેદિતા કહે છે. એ મમ્મી, વેદિકા સ્કૂલે જાય ત્યારે એમ કે વેદિકા, એટલે કે પ્રેઝન્ટ મેડમ. હાલો હું કહું હો. વેદિકા, પ્રેઝન્ટ મેડમ.
એ મેડમ, પ્રેઝન્ટ છો તમે?
Present madam. અમારે સ્કૂલે કેવી હારે માય મળે, બધાય મળે, અહીંયા જ રહેવાનું. અમારે વેદુને કે સ્કૂલ કેવી, સ્કૂલે નહીં જવાનું, અહીંયા આશ્રમ ગોદડી નાખીને સુઈ જવાનું, એટલે બધાય ફરતા ફરતા મળવા આવવા ગયા.
એ ઢીચકી.
બોલાવે.
દીદી એમ કે ભંભૂટી, મમ્મી એમ કે રઘો. એ રઘા, આ રઘો, રઘો ક્યાંય હામું નથી જોતો. ઊભો કર રઘાને.
હાલ રઘા, હાલ, બતાવી દે.
માંડ દોડવા.
રઘા, બતાવી દે આપણો કમાલ, બતાવી દે.
શું છે તમારો કમાલ રઘાભાઈ?
અમારામાં એવી પાવર છે કે અમે થોડુંક આંગણું બે આવીએ ને એટલે બધું અમારી પાસે આવી જાય.
એ
એ મારી નહીં, વેદુની વાત થાય.
એ રઘો વાતુડિયો, હવારમાં ઉઠતા ઉઠતા કાંઈ ધંધો છે બેયને? હે ચકીબાઈ?
લઈ હાલ, તને મારા બેગમાં નાખીને લઈ જાઉં.
હે.
હાલ હાલ, ઉપાડીને લઈ જાઓ. હાલો, હું લઈ જાઉં મારા દીકરાને. લઈ જાઉં ને? નથી આવવું.
બેગમાં નાખીને લઈ જા, લઈ જા.
હાલો, મેં મારા બેગ ખાલીશ.
એ રઘા.
જાઉં છું, આવું.
એ રઘુડા.
આ રઘો ફૂફુ કરે છે, ફૂફુ. લૂચો રઘો છે, લૂચો.
એમ કે છે મારા દીકાને રઘો લૂચો થઈ ગયો છે એમ? હે.
જા, તાર કપડા હંકેલસ. જા, થઈ ગઈ, જાય, લે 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 લે. એટલું ના માણસ કરો.
એ ચક્કીબાઈ, ચક્કીબાઈ.
હાલો.
હા.
ટાટા. ટપ ટપ પપ. હું છે? મારો પીછો જ નથી મોટી લૂચી પીસકુડી ભંભૂટી. કે તું મારો પીછો પૂંકસ કીચી ગોવામાં. સાચી વાત છે ને? હા, 100% સાચી વાત છે.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા રઘાને. અરે અરે અરે, અલા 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 અલા, લગાને એમ કરે છે. હા.
તમે જ કીધું ખાઈ
દીદી એમ કરે છે, દીદી એને હાલવું છે.
શું છે? ઓ ઓ ઓ ઓ ઓ ઓ. હવે ખોટા ખોટા વાતો કરીએ હો આપણે. શું છે તમારે? બોલશો તમે જરા? આ આગા આ આ આ આ આ આ આ
મજા આવે છે ને?
મજા આવે છે. તાર જે ભાષા બોલાવવાનું મળી ગયું. હા, મળી ગયું, મળી ગયું, મળી ગયું. ડિસ્કો દાંડિયા વગાડો. મળી ગયું, મળી ગયું. ડિસ્કો દાંડિયા વગાડો. મળી ગયું, મળી ગયું.
બસ હવે.
દાંડિયા વગાડો.
એ રઘુ, રઘો છે. દીદી એમ વાતું કરે છે, તારી જેમ ગોગા વાળે છે દીદી. હા, એમ ગોગા વાળે છે દીદી. એવું કરે છે મારા દીકાને ગોગા વાળતા શીખડાવે છે. હા, ગોગા વાળતા શીખડાવે છે ચોકીબાઈને, ચોકીબાઈને. જાઓ સ્કૂલે ભેગા. હાલો હાલો હાલો, ભાગો જલ્દી, હાલો.
મમ્મી, મકોડો જોશે.